ઘરમાં રાખો આ દસ વસ્તુ, ક્યારેય નહીં રહે ધનની અછત. વાસ્તુ વિજ્ઞાન અનુસાર કેટલીક વસ્તુ એવી છે જેને હંમેશા ઘરમાં રાખવી જોઈએ, જેનાથી ધનની કમી નથી રહેતી. તો તમારા ઘરમાં આ વસ્તુ છે? જો છે તો તેની યોગ્ય દિશા પણ જાણી લો અને તમે પોતાને અનુભવશો કે તમારા ઘરમાં બરકત આવવાની છે. ત્યારે આ દસ વસ્તુ ઘરમાં રાખવાથી પૈસાની ઉણપ થશે દૂર, સાથે ઘરમાં સુખ સમૃદ્ધિ વધવા લાગશે. નંબર એક, VASTU SHASTR અનુસાર ઉત્તર દિશાને પાણીની દિશા માનવામાં આવે છે. આ દિશામાં પાણીથી ભરેલું માટલું રાખવું જોઈએ. જો તમારી પાસે ફ્રીજ તેમજ વોટર ફિલ્ટર પણ છે, ત્યારે વાસ્તુની અનુકૂળતા માટે ડિઝાઇનર માટલું શણગારીને રાખવું જોઈએ અને પાણી દરરોજ બદલતું રહેવું જોઈએ. નંબર બે, તમારા ઘરમાં મની પ્લાન્ટનો એક છોડ ઉગાડો. વાસ્તુ વિજ્ઞાન અનુસાર મની પ્લાન્ટનો છોડ લગાવવા માટે દક્ષિણ દિશાને શુભ માનવામાં આવે છે. દક્ષિણ દિશાના ભગવાન ગણેશજી છે અને પ્રતિનિધિ ગ્રહ શુક્ર છે. ભગવાન ગણેશ અમંગળનો નાશ કરે છે અને શુક્ર સુખ સમૃદ્ધિનો કારક ગ્રહ હોય છે. બેલ અને લતાનો કારક ગ્રહ શુક્ર હોય છે, એટલા માટે દક્ષિણ દિશામાં મની પ્લાન્ટ વાવવું ધન માટે શુભ રહેશે. નંબર ત્રણ, ઘરમાં વાસ્તુ દોષને દૂર કરવા માટે વાસ્તુ પુરુષની પૂજા થાય છે. ઘરમાં વાસ્તુ પુરુષની તસવીર તેમજ મૂર્તિ લગાવી રાખો અને દરરોજ કપૂરના સહાયથી તેમની પૂજા કરો. વાસ્તુ પુરુષ વાસ્તુ દોષના અશુભ પ્રભાવથી રક્ષા કરે છે. નંબર ચાર, તમારા ઘરમાં નવ પિરામિડ રાખો, તેનાથી તમામ દિશાનો વાસ્તુ દોષ દૂર થશે. જો એવું ન થઈ શકે તો માત્ર ને માત્ર એ ભાગમાં એક પિરામિડ રાખો જ્યાં ઘરના લોકો એક સાથે વાતચીત કરે છે. આ દરેક લોકોમાં સકારાત્મક ઉર્જાનો સંચાર કરવામાં સહાયક થશે. તે ઘરની વૃદ્ધિ અને સંપત્તિમાં વધારો કરવા માટે મદદરૂપ થશે. નંબર પાંચ, ઘરના મુખ્ય દ્વાર પર સ્વસ્તિકનું નિશાન બનાવો તેમજ સ્વસ્તિક લગાવો. ઘરની તરફ જોતા ગણેશજી પણ શુભ લાભ આપે છે. નંબર છ, લક્ષ્મી માતાની સાથે કુબેરની મૂર્તિ અને કુબેર યંત્ર રાખો. નંબર સાત, VASTU SHASTR અનુસાર પંચમુખી હનુમાન વાસ્તુ સંબંધિત દોષને દૂર કરે છે, એટલા માટે ઘરમાં એક પંચમુખી હનુમાનજીની પ્રતિમા પૂજા સ્થાન પર રાખવાથી ફાયદો થાય છે. નંબર આઠ, ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મીના સાથે મંદિરમાં શંખ પણ રાખો. નંબર નવ, પૂજા ઘરમાં લાલ વસ્ત્રમાં વીંટોળીને એક નાળિયેર રાખો. નંબર દસ, ઘણી વખત કેટલાક લોકો સાથે એવું બને છે કે તેમની આવક સારી હોય છે પણ તેની પાસે પૈસા રહેતા નથી. જો તમારી સાથે પણ આ સમસ્યા હોય તો મોતી શંખ તેનું શ્રેષ્ઠ નિદાન માનવામાં આવે છે. મિત્રો, જો આ વીડિયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી જરૂરથી લખી દેજો.